bajaj લોન એટલે ચડ્ડીમાં ફાંકા પડી જાય પણ ભરી ના શકાય. કે જે જે લોકો આવી બજાજની લોન લેતા હોય અટકી જાજો. હેલો ફ્રેન્ડ, હું છું પ્રકાશ મકવાણા અને આપણા સેમિનારના ફરી એક નવા એપિસોડમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે bajaj લોન. bajaj લોનના લીધે લોકો કઈ કઈ રીતે હેરાન થાય છે, કેવી કેવી પરિસ્થિતિમાં ફસાઈ જાય છે, એ તમને હું આજ ટોટલ માહિતી આપું. હવે પેલી કોમેન્ટ છે, સાંભળજો. બજાજની લોન એટલે તમે લૂંટાઈ જાઓ. બીજી કોમેન્ટ છે, બજાજની લોન જિંદગીમાં ના લેવાય, બજાજની લોન લેવી નહીં. bajaj લોન એટલે ચડ્ડીમાં ફાંકા પડી જાય પણ ભરી ના શકાય. અઘરું થયું ભાઈની હારે હો ભાઈ. 50,000ના 1 લાખ ભર્યા ભાઈ મેં બજાજમાં, તમારી વાત સાચી છે, લોન ના લેવાય. ખૂબ સરસ વાત કરી ભાઈ, લોનમાં પડાય નહીં, જિંદગીમાં જીવવું હોય તો. બજાજની લોનથી હું ગરીબ થઈ ગયો. કોઈ પણ લોન ચાલશે પણ bajaj નહીં. 58,000 લોન અને 89,000 ભરવાના. ભાઈ મારે પણ 900 ના 5,000 કર્યા બજાજમાં. મારી બાઇક લઈ ગયા અને લોન પણ ક્લોઝ ના કરી. સત્ય વાત કરી, bajajfinance છે બિલકુલ ભંગાર અને જે લૂંટી લેવા વાળી ફાઇનાન્સ છે. આ bajaj કાર્ડ લોકોને મારવા બેઠા છે. 1,50,000ના 3 લાખ ભર્યા ભાઈ, લોન ન લેવાય. હવે આ ટોટલ કોમેન્ટ જે છે એ આઈ બટનમાં વીડિયો આપેલો છે ને, એમાં મેં મારા અનુભવ મુજબ જે મેં બજાજની લોન લીધી હતી એ હું રીપેમેન્ટ નથી કરી શક્યો ને એની ટોટલ માહિતી મેં એ વિડીયોમાં આપી હતી. એટલે આ જે જે કોમેન્ટ આવેલી છે ને એ વિડીયોમાં આવેલી છે. અને તમે વિચાર કરો, ખાલી રિવ્યુ જોવો, કોમેન્ટો સારી એ બજાજના વિડીયોમાં એકેય નથી આવી. એટલે આપણે મારા માનવા અનુસાર એવું થાય કે બજાજની લોનના લીધે લોકો હેરાન થઈ રહ્યા છે, પરેશાન થઈ રહ્યા છે અને ભરી નથી રહી શક્યા. કેમ કે <clears throat> zero down પેમેન્ટમાં તમને વસ્તુ તો આપી દે, તમારી કેપેસિટી, તમારી પોઝિશન જોયા કરવા વિચાર કર્યા વગર, ચેક કર્યા વગર. દાખલા તરીકે હીરા ઘસતો વ્યક્તિ હોય અથવા તો મજૂરી કામ કરતો વ્યક્તિ હોય, એને તમે 2.5 લાખની લોન આપી દો અને અગાઉ એની ઉપર બીજી ઓલરેડી લોન શરૂ હોય 3 થી 4, છતાં પણ તમે એ લોકોને બજાજમાંથી જે કાંઈ પર્સનલ લોન આપી દો છો, વાહનની લોન આપી દો છો, બાઇક લોન આપી દો છો કે XYZ ગમે એ લોન આપી દો છો, બરોબર. અને પછી તમે પાછા એની ઉપર આવી રીતે જે કાંઈ તમે હેરાન કરો, પેનલ્ટી લગાડો, પરેશાન કરો કે ટૂંકમાં ઘરે જઈને રિકવર માટે હેરાન કરાવો એજન્ટો દ્વારા.
મારો તમારા પ્રત્યે ડાયરેક્ટ આક્ષેપ નથી કે મારો તમારા કોઈ પ્રત્યે વિરોધ નથી. જે લોકોની મને કોમેન્ટ આવી છે એની પ્રસ્તાવના હું તમારી સામે રજૂ કરું છું અને જે મારો અનુભવ છે એ તમારી સામે રજૂ કરું છું. મારી ઉપર કોઈ પણ એક્શન લેવી હોય તો એ છૂટ, કોઈ પણ કેસ કરવો હોય, જે કાંઈ કરવું હોય તો એ છૂટ. મને કોઈ પણ પ્રકારની બીક કે કાંઈ લાગતું નથી, કેમ કે હું મારી રીતે સત્ય છે અને મને ખબર છે અને મને સાબિત કરતા આવડે. હવે આ જે જે લોકો હેરાન થાય છે, આવી આવી કોમેન્ટો કરી છે, એ ખરેખર હેરાન થયા છે ત્યારે જ કોમેન્ટો કરી છે. ને આવી રીતે તમે બધાને લોન આપી દો છો એ મને ખબર છે, કેમ કે હું ઓલરેડી મારા બે મિત્રો હારે ગયો હતો ને તમે ત્યાં એમ કરાવી લખાવી દો છો. ખરેખર એ મિત્ર એમ કહે છે હું હીરાનું કામ કરું છું, તો તમારા એજન્ટ એમ કહે છે કે નહીં, તારે ઘરનું કારખાનું છે એમ કહેવાનું, ફોન આવે ને તો. એટલે આવી આવી રીતે તમે જે કાંઈ એની ધંધાની નાની રકમ આવતી હોય એની ઇન્કમ અને મોટી દર્શાવીને તમે એને લોન અપાવી જશો ને પછી એ લોકો ભરી નથી શકતા ને એ બધા ટૂંકમાં એવી રીતે ફસાઈ જાય છે કે તમારા હપ્તા ભરવા અહીંથી પૈસા ગોતે, પછી વ્યાજે પૈસા લાવે, અથવા તો એ તમારી લોન રીપેમેન્ટ કરવા બીજી લોન લે અને એ ટોટલી માયાજાળમાં ફસાઈ જાય. એટલે જો બધાય લોકોને મારે એટલું જ કહેવાનું આ વીડિયો જોતા હોય એને કે જે જે લોકો આવી બજાજની લોન લેતા હોય અટકી જાજો. જો તમારી કેપેસિટી હોય કે ભાઈ તમે ભરી શકશો, આવતા મહિને તમારે એટલી ઇન્કમમાંથી રકમ વધવાની છે ને 100% વધવાની છે, અંદાજે વધશે એના ઉપર ન લેતા. જો 100% તમારી પાસે એ હપ્તાની રકમ વધવાની હોય તો અને તો જ તે લોન લેજો, બાકી નકર એનું વ્યાજ પણ બહુ ઊંચું હોય છે, એની જે કાંઈ પેનલ્ટી હોય છે એ પણ બહુ એનો દર વધારે હોય છે. તો જો તમારી પાસે રકમ ન થાય અથવા તો અંદાજિત તમે અંદાજ લગાવીને જો લોન લઈ લેતા હોય તો નહીં લેતા, બે હાથ જોડીને મારી વિનંતી. બાકી તમે એવા દલદલમાં ગળી જાઓ કે એ દલદલમાંથી તમે જિંદગીભર બહાર નહીં નીકળો. એટલે જો શાંતિથી જીવન જીવવું હોય તો બધાય મોજ શોખને સાઈડમાં રાખજો, પહેલા તમારી કેપેસિટી જોજો કે ભાઈ મારો હાથ કેટલે પૂગે છે. જેટલી આપણી ચાદર લાંબી થતી હોય ને એટલા આપણે પગ લાંબા કરાય. આ પહેલાના આપણા જે ગઢિયા હતા ને એની કહેવત છે. તો જો જીવનમાં વ્યવસ્થિત જીવવું હોય તો જે આપણી કેપેસિટી હોય ને એ પ્રમાણે જીવવું, બહુ આગળ જવું નહીં. બાકી જો જીવનમાં હેરાન થઈ જાઓ ને તો પછી તમારો કોઈ હાથ પકડશે નહીં, જેમ અત્યારે મારો નથી પકડતા. સમાજ, સંસાર, ઘર, પરિવાર કે મિત્રો તમને કોઈ 10 રૂપિયા ઉછીના નહીં આપે કે ઉધાર નહીં આપે. એટલે શાંતિથી જે કામ કરતા હોય એમાં ને એમાં જીવજો, એમાં ને એમાં પોતાના મોજ શોખ કરજો, આગળ વધતા નહીં ને દેવું કરતા નહીં. આ વિડીયોમાં ખાલી એટલું જ કહેવાનું છે. સાથ સહકાર આપતા રહેજો તમારા નાના ભાઈને. ભારત માતા કી જય.